મિત્રો, આ 7 ભૂલોને કારણે ઘરમાં ધનની અછત રહે છે. જો તમે એવા લોકોમાંથી છો જે જીવનમાં પૈસા કમાવવા માટે ખૂબ જ મહેનત કરે છે, પરંતુ આ બધું કરવા છતાં તમને જીવનમાં પ્રગતિ નથી મળી રહી, તો તમે વાસ્તુની કેટલીક ભૂલો કરી રહ્યા છો. આ એક કારણ હોઈ શકે છે. તો ચાલો તમને જણાવીએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરની વાસ્તુમાં થોડી પણ ઉણપ હોય તો તેની અસર તમામ સભ્યોના જીવન પર પડે છે. ક્યારેક અચાનક ધનની ખોટ થઈ જાય છે, તો ક્યારેક કરેલું કામ બગડવા લાગે છે અથવા કોઈ બીમાર પડવા લાગે છે અને ગમે તેટલા પૈસા બચે છે. સતત મહેનત કરવા છતાં પણ જો તમે કોઈ ભૂલ કરી રહ્યા છો તો આવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ ઘરમાં વાસ્તુ સાથે સંબંધિત છે, તો તે તમારી ઘણી પરેશાનીઓનું કારણ બની શકે છે. તમે દેવામાં ડૂબી શકો છો અને ઘરમાં ગરીબી આવી શકે છે. તેથી તમારે તરત જ નીચે આપેલ વાસ્તુ ટિપ્સનું પાલન કરવું જોઈએ. તમારે આ અપનાવવું જોઈએ. તો તમે આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ વિડીયો માતા લક્ષ્મીના સાચા ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આ 21 શુભ સંકેતો વિશે જાણીએ તે પહેલા, હે માતા લક્ષ્મી, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય લક્ષ્મી માતા જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. નંબર 1, વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે રાત્રે ઝાડુ મારવાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને ધનની દેવી લક્ષ્મી આપણાથી નારાજ થાય છે અને તે ઘરમાં અલક્ષ્મીનો વાસ થાય છે. તેથી તમારે આવું ન કરવું જોઈએ. જો તમારી આવી આદત હોય તો તમારે તેને તરત જ બદલવાની જરૂર છે, કારણ કે તમારા ઘરના આર્થિક નુકસાનનું એક મોટું કારણ છે. નંબર 2, જો તમારા ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર અંધારું રહે તો તે ખૂબ જ અશુભ છે. તમને જણાવી દઈએ કે જો ઘરના મુખ્ય દરવાજે અંધારું હોય તો કરવામાં આવેલ કામ બગડી જાય છે અને તેના કારણે ઘણી મહેનત કર્યા પછી પણ તમે ઘણા કાર્યોમાં સફળ નથી થઈ શકતા. એટલા માટે ઘરના મુખ્ય દરવાજે ક્યારેય પણ અંધારું ન રાખો. નંબર 3, ઘણા લોકોને નળ ખુલ્લું રાખવાની અને પાણી વહેવા દેવાની આદત હોય છે.
આટલું જ નહીં, તમે માનસિક રીતે પણ કમજોર બની શકો છો. નંબર 4, કહેવાય છે કે જે ઘરમાં સ્વચ્છતા હોય છે તે ઘરમાં ભગવાનનો પણ વાસ હોય છે. એટલા માટે તમારે તમારા ઘરને સંપૂર્ણ રીતે સાફ રાખવું જોઈએ. અને જો તમારા ઘરમાં વેર વિખેર પડેલું હોય તો તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ નથી થતો. એટલા માટે તમારે તમારા ઘરમાં હંમેશા સ્વચ્છતા જાળવવી જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મીનો વાસ રહે છે અને ધનની કોઈ ખોટ નહીં થાય. નંબર 5, હિન્દુ ધર્મ અનુસાર ઘરમાં પૂજા કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે તેનાથી ઘરની નકારાત્મક ઉર્જા બહાર નીકળી જાય છે. જો પૂજા ન કરવામાં આવે તો તે ઘરમાં પૈસાની અછત રહે છે. તેની સાથે જ ઘરના અન્ય સભ્યોને પણ ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. એટલા માટે તમારે હંમેશા સવારે ઉઠીને તમારા મંદિરમાં પૂજા કરવી જોઈએ. નંબર 6, ઘરમાં સૌથી મહત્વની વાત એ છે કે તમારે તમારા ઘરના બાથરૂમ અને ટોયલેટના દરવાજા હંમેશા બંધ રાખવા જોઈએ. જો દરવાજા ખુલ્લા હોય તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો ફેલાવો થાય છે. નંબર 7, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં તલવાર, ચાકુ અને ભાલા ન રાખવા જોઈએ. આનાથી પરિવારના સભ્યોમાં તણાવ વધે છે. તમારા પરિવારના લોકો સારા રહેતા નથી. નંબર 8, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે ઘરમાં મૃત છોડ રાખો છો તો તમને અને તમારા પરિવારને સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી જો તમે ઘરમાં છોડ રાખો છો તો તેને દરરોજ પાણી આપો, જેથી તે હંમેશા તાજા રહે. નંબર 9, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ચામાચીડિયાનું નિવાસ અશુભ માનવામાં આવે છે અને તેના કારણે તમારા ઘરમાં વાસ્તુ દોષ હંમેશા રહે છે. નંબર 10, જો તમે રાત્રે જમ્યા પછી વાસણો સવારે ધોવા માટે છોડી દેવાની આદત હોય તો તે ખૂબ જ ખરાબ આદત છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આમ કરવાથી માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા તમારાથી નારાજ થઈ શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને પણ અસર કરી શકે છે. નંબર 11, સાવરણીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. સાવરણીનો ઉપયોગ કર્યા પછી સાવરણીને ઘરમાં એવી રીતે છુપાવવી જોઈએ કે બહારથી આવતા લોકો સાવરણી જોઈ ન શકે.
નંબર 12. કેટલાક લોકોની એવી આદત હોય છે કે જ્યારે પણ તમે સ્નાન કર્યા પછી બાથરૂમમાંથી બહાર આવો છો ત્યારે તેઓ બાથરૂમને ભીનું કરે છે અને સાબુનું પાણી ત્યાં જ રહે છે અને બાથરૂમ ગંદુ રહે છે. તેથી એવું માનવામાં આવે છે કે ભગવાન વરુણ ગુસ્સે થઈ જાય છે અને તેના ગુસ્સાથી ધનનું નુકસાન થાય છે. નંબર 13. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેના પાંદડા વિના ભગવાનની પૂજા અધૂરી માનવામાં આવે છે. જે લોકો ઈચ્છે છે કે તેમના ઘરમાં હંમેશા ધનની અછત ન રહે, તો તુલસીને ક્યારેય સાંજે સ્પર્શ કરવો જોઈએ નહીં. એવું માનવું જોઈએ કે જે ઘરમાં તુલસીના છોડની પવિત્રતાનું પાલન થતું નથી, ત્યાં ધનની દેવી લક્ષ્મી નારાજ થઈને નીકળી જાય છે. નંબર 14. સનાતન પરંપરામાં શુભ સમય અને વિશેષનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે. કોઈ પણ કામ માટે સાંજના સમયે વાળ અને નખ કાપવાની મનાઈ છે. નંબર 15. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રસોડામાં રાખવામાં આવેલી વસ્તુઓનો સંબંધ પણ તમારા ભાગ્ય સાથે હોય છે અને દૂધનો સંબંધ ચંદ્ર સાથે હોય છે. એવી માન્યતા છે કે આ બધી વસ્તુઓ ઉધાર આપવાથી દેવી લક્ષ્મીની કૃપાથી પ્રાપ્ત થયેલું સૌભાગ્ય દૂર થઈ જાય છે. નંબર 16. જો તમે તમારા કપડાં, બૂટ, ચંપલ વગેરેને વ્યવસ્થિત રાખ્યા વગર ઘરમાં ફેંકી દો છો, તો તે ખૂબ જ ખોટું છે, કારણ કે આવું કરવાથી દેવી લક્ષ્મી ખૂબ જ ગુસ્સે થાય છે અને તેથી તમારા ઘરમાં પૈસાની તંગી થાય છે. નંબર 17. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કોઈ તૂટેલા કાચ અથવા અન્ય કોઈ તૂટેલી વસ્તુ ન રાખવી જોઈએ, કારણ કે તે ઘરમાંથી સકારાત્મક ઉર્જા દૂર કરે છે. નંબર 18. વાસ્તુશાસ્ત્ર અનુસાર ડસ્ટબિનને ઘરમાં રાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તેને ઘરમાં રાખવાની દિશા પણ નક્કી કરવામાં આવે છે. ઘર અથવા પ્રવેશદ્વાર પર જો ડસ્ટબિન રાખવામાં આવે તો દેવી લક્ષ્મી તમારા પર નારાજ થઈ શકે છે અને આર્થિક સ્થિતિ બગડી શકે છે. નંબર 19. મિત્રો, ચાલો તમને જણાવીએ કે જો તમે પલંગ પર બેસીને ભોજન કરો છો તો તમે ખૂબ જ ખોટું કામ કરી રહ્યા છો, કારણ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર આમ કરવાથી માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા ગુસ્સે થાય છે અને તમારા ઘરની આર્થિક પ્રગતિ અટકી જાય છે. નંબર 20. જો તમને રાત્રે જમ્યા બાદ સવારે વાસણો ધોવા માટે છોડી દેવાની આદત હોય તો તે ખૂબ જ ખરાબ આદત છે.
વાસ્તુશાસ્ત્ર અનુસાર માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા તમારાથી નારાજ થઈ શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને પણ અસર કરી શકે છે. નંબર 21. ઘણા લોકોને બાથરૂમમાં ખાલી ડોલ રાખવાની આદત હોય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ પણ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા આવવાનું કારણ બની શકે છે. નંબર 22. ફાટેલા કપડાં પહેરવાથી પણ ઘરમાં દેવી લક્ષ્મી ક્રોધિત થઈ જાય છે. આથી તમારે હંમેશા ફાટેલા કે જૂના કપડાં પહેરવાનું ટાળવું જોઈએ. એવું કહેવાય છે કે ફાટેલું જીન્સ પહેરવાથી વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે પ્રભાવિત થાય છે અને તેના કારણે સંબંધોમાં મતભેદ થવા લાગે છે. નંબર 23. વાસ્તુશાસ્ત્ર અનુસાર પર્સ ખાલી રહેવાનું મહત્વનું કારણ એ છે કે ઘણા લોકો તેમાં વધુ વસ્તુઓ રાખે છે. પૈસા કરતાં પૈસા રાખવાની વસ્તુ છે, તેથી તેમાં બિનજરૂરી કાગળો અથવા અન્ય વસ્તુઓ રાખવાનું ટાળો. નંબર 24. મોરપીંછા અને ગંગા નદીનું પાણી રૂમમાં રાખવાનું ટાળો, કારણ કે તે ઘરના મંદિરમાં દેવી દેવતાઓને નકારાત્મક અસર કરી શકે છે. આ તમામ માહિતી લોકોના હિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવો અને માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.